ગાઈસ, તો આજે એવા છે મારા નાનીમાં મારા ઘરે. તો બસ જો નાનીમાં બેસા છે અને નોનીમાં ઘરે આવ્યા છે અને મમ્મીને બધા બહાર ખરીદી કરવા ગયા છે. શું થયું? બળી ગયું ને બહુ એટલે.
મસ્ત બળી ગયું, બળી ને ધીમો ગેસ કર્યો ને એમાં. અરે બંધ કરી દો.
ગાઈસ, તો બને છે અત્યારે પૂરી. ઘરે કોઈ નથી એટલે આજે અમારે શ્રીખંડ પૂરી બનાવવાની છે. તો અમે બનાવીએ છીએ શ્રીખંડ પૂરી. તો આ છે પૂરી. પૂરી રેડી થાય છે. હું તળતી પણ જાઉં છું અને બનાવતી પણ જાઉં છું. પછી બીજા બધામાં સબ્જી બને છે.
સબ્જી બાળ દીધી એમ પછી.
સબ્જી આવડતી નથી ને એટલે બાળ દીધી. એટલી બાળ દીધી કે નાકમાં ધવાડા નીકળી ગયા. હાય ગાઈસ, તો બને છે પૂરી અત્યારે અને બનવાનું ચાલુ છે. પણ આજે બહુ બધી ગરમી ને એવું છે
RIYA કંઈ રહેવાતું નથી.
એટલે મને કંઈ રહેવાતું નથી. પૂરી હતી પાકતી નથી, કાચી રહી ગઈ અડધી. આ ભાગનો કાચો જ છે.
વ્યાજી થતો છે. મસ્ત બન્યો.
4, 5, 6, 7, 8. ગાઈસ, તારે બનાવીએ છે પૂરી. તો જો આટલી બની ગઈ છે. ગાઈસ, મમ્મીના ઘરે આવી ગયા છે અને મમ્મી શું લઈ આવ્યા છે તો તમે બ્લોગમાં બન્યા રહેજો, બતાવું છું શું શું લાવ્યા છે. મમ્મી બધી ઉતાસણીની વસ્તુ લઈ આવ્યા છે. મેં કીધું ઓછું લાવજો, કેમ કે અમારે આટલું બધું કોઈ ખાતું છે નહીં. તો ગાઈસ, બધી વસ્તુ મમ્મી લઈ આવ્યા છે. શું શું લઈ આવ્યા છે તે જોઈ લઈએ છીએ આપણે. તો જો આ લઈ આવ્યા છે મારા મમ્મી, ધાણી લઈ આવ્યા છે, કેમ કે અમારે આટલું બધું કોઈ ખાવાવાળું છે નહીં, કેમ કે કોઈને ભાવે જ નહીં. પછી આ તરબૂચ છે, પછી ખજૂર છે, પછી અહીંયા પણ ખજૂર છે. પહેલાં અમે લોકો 10-10, 20-20 કિલો ખજૂર લાવે, પણ બીજાને આપી દેતા, કેમ કે અમે તો ખાવાવાળા. પછી આ મટાણા છે, આ બી મટાણા છે. ચણાના પેકેટ તો ઘરે બે પડ્યા હતા. આ ચણાનું પેકેટ બીજું એક છે. પછી આ મમ્મી શ્રીફળ લઈ આવ્યા ઉતાસણીમાં પેલું કરવા માટે. મમ્મી, આમાં શું છે? આ બોતલો નહીં છે, બોતલો નહીં પાછું લઈ આવ્યા છે.
પછી આમાં છે ટોપરા ને એવું બધું લઈ આવ્યા છે મમ્મી. પછી આ ખારક લઈ આવ્યા છે મારા મમ્મી. પછી આમાં પણ ધાણી છે, બોલે તો પોપકોર્ન, પણ આપણે તો એવું કહે છે, તો એ બધું લઈ આવ્યા છે. પછી આ તો બકાલું લઈ આવ્યા છે, બકાલા ભીંડી લઈ આવ્યા છે, આ ધનિયા છે, આ કાકડી છે, પછી આ છીબડા છે, પછી આમાં ગાજર અને રીંગણા ને એવું બધું છે. આ રીંગણા લઈ આવ્યા છે મમ્મી.
પૂરા છે કે
પછી આ રીંગણા ને એવું લઈ આવ્યા છે. એમાં શું છે? પછી આમાં કેળા છે.
ક્યાં?
પછી આ રીંગણા લઈ આવ્યા છે મારા મમ્મી એટલા બધા. પછી આને શું કહેવાય છે કે જો અમને આ શું લઈ આવ્યા છે મારા મમ્મી? આને હોકા કહેવાય છે, મમ્મી લઈ આવ્યા છે. અને રીંગણા પણ કેટલા બધા લઈ આવ્યા છે. અને રતાળુ અને ગાજર ને મમ્મી ગાજર છે અથાણું કરવા માટે લઈ આવ્યા છે. તો જોઈ શકો છો, આટલું બધી મમ્મી ખરીદી કરીને ઘરે આવી ગયા છે. આ તો આ ફેરી અમારે ઓછું જ મંગાવ્યું છે, કેમ કે ખાવાવાળું કોઈ છે નહીં એટલું બધું. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહી. ભૂલી જ ગઈ હતી સિંગુ, તો જ્યારે હોય ને ત્યારે સિંગુ લઈ આવે સરંખું.
હું સ્પેશિયલ ડોક્ટર કામ કીધું મમ્મી.
અને મારા મમ્મીને ડૉક્ટરે સ્પેશિયલ ખાવાનું કીધું છે. અને ભાભી છે
આટલી વસ્તુ મૂકીને લીંગડા.
તે બધું આરોહી મમ્મી દીકરી જો બધું ભરે ને છે એવું બધું કરે છે. ને આ બધું આવી ગયું. આરોહી હાટું ગન લઈ આવ્યા છે મારા મમ્મી. જો આરોહી હાટું એ બધી ગન લઈ આવ્યા છે મારા મમ્મી.
નાની હાથું મોટી હાથું.
પછી આ કલર ને એવું બધું પણ લઈ આવ્યા છે રમવાનો. વાહ, આરોહી ખુશ થઈ ગઈ.
આમ જો, આમ રાખ, આમ રાખ, આમ કરીને વાહ, ટીચક ટીચક, આમ કરો, આમ કરો, આમ કરો, ટીચક ટીચક.
ગાઈસ, તો જમવાની તૈયારી થઈ ગઈ છે અને આ છે શ્રીખંડ. શ્રીખંડ લાવ્યા છે. ઠંડીનો સમય ચાલો, સોરી, ગરમીનો સમય ચાલે છે એટલે શ્રીખંડ એવું જ ખાવાનું હોય છે.
ઠંડીમાં.
તો બધા માટે શ્રીખંડ કાઢે છે ભાભી. ને આ ડીશો પ્લેટ તૈયાર કરી છે બધા માટે. તો આજે મેં શ્રીખંડ ને પૂરીને એવું બનાવ્યું છે, રોટલો ને એવું બી બધું બધું બનાવ્યું છે, બટ શ્રીખંડ પૂરીને એવું પણ બનાવ્યું છે. તો ભાભી બધાને જો સર્વ કરે છે જમવાનું. અને આપણે તો ગરમી છે એટલે શ્રીખંડ ખાવાની ઓર મજા આવે. તો મારા નાનીમાં પણ આવે છે. નાનીમા માટે સ્પેશિયલ પૂરી શ્રીખંડ બનાવ્યું છે. બાકી અમે તો પ્લાન નહોતો કંઈ બનાવવાનો, તો મમ્મી પાર્સલ લેતા ગયા ત્યાંથી, બટ પછી અમે પ્લાનિંગ કર્યો. શું અમે તો પછી પ્લાનિંગ કર્યો છે કે ભાઈ આજે શ્રીખંડ મંગાવી નાખીએ મારા નોનીમા માટે. એ નોનીમાને હવે ભાઈ મને બતાવીશ.
આગળ વસ્તુ અમારી એટલે મેં છે ને 2 કિલો છે ને ગુલાલ મેંગો.
હા, આ નાનીમા માટે પૂરી પૂછી છે ને.
એ RIYA, 2 કિલો ગુલાલ ને ઓલા પેસ્ટ આવે ને સિલ્વર,
હા
બે બે છાશ છે ને.
જેને જોઈએ ને વધારે ચમકે ઈવડા.
હા,
વાંધો નહીં.
ઓલી હેતલ ને બોલાવી લે ને લોકોને.
એ આવે છે એમ કે.
તો ગાઈસ, નાનીમાં જમે છે. આમ બધાએ જમી લીધું, મારું કમ્પ્લીટ થઈ ગયું. મમ્મી જમે છે ને અહીંયા અમારા નાનીમાં જમે છે. એને આપો માને જમવા માટે એ ન અપાય જમતા હોય ત્યારે, પાછી આવશે હમણાં અહીંયા.
તો મામા.
તો ગઈ, ચલો જમી લઈએ હવે. અડધા લોકો જમીને ઊભા થઈ ગયા છે. નાની માને જમે છે. નાની માને ચમચથી ફાવતું નથી એટલે ઉંગલીથી ખાય છે. શીખડાવ ને એમને, શીખડાવ ને,
આડી કર, આડી કર, આગળ કર, આડી એમ કરતી હતી, એમ કર, આમ કરતો તો, આમ કરતો, આમ.
શીખડાવતો એમને, શીખડાવતો, શીખડાવ.
આંખો બંધ કર દે.
આંખો બંધ કર, આંખો બંધ કર દે, આંખો બંધ કર દે. એમ નહીં, દૂરથી બંધ કર, દૂરથી બંધ કર.
આમ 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 કર, આમ કર.
આંખો બંધ કરો, આંખો બંધ કરો, આંખો બંધ કરો,
ઉઈ જા, આંખો બંધ કર દે, ઉઈ જા, ઉઈ જા, આંખો બંધ કર દે, આંખો બંધ કર દે.
આંખો બંધ કરો. Okay, thank you.
હા, એમ.
વાવ, બંધ કર, બંધ કર.
ઊભી થઈને કરી દે. ઉઈ જા. એ ઊભી થઈને કરજે, ઊભી થઈને આંખો બંધ કરી દે. લે લે લે, આની કર, આની કર.
અહીં સામે જો, અહીં સામે જો, અહીં સામે જો. Wow wow, thank you. Wow, so nice, so beautiful.
જો જો, હજી અહીંયા અહીંયા, આમ જો.
હારું કરતો, હારું કરતો, હારું હારું કરતો બેટા, હારું કરતો બચ્ચા.
આંખો બંધ કર દે.
આંખો બંધ કરતો દીકુ, કરતો, આંખો બંધ કરતો.
આમ કર દે.
એ વાવ. હાય ગાઈસ, તો મારા ફેસ ઉપર મતલબ પિમ્પલ ને એવું આવી ગયું છે, તો હું આઈસ ફેશિયલ કરું છું અત્યારે, કેમ કે પિમ્પલ્સ બહુ આવી ગયા છે અને પિમ્પલ માટે એક જ ઈલાજ છે કે આઈસ ફેશિયલ કરવાથી પિમ્પલ આપણને જતા રહે છે. તો હું કરું છું આઈસ ફેશિયલ. ચલો ગાઈસ, we continue રહેજો. આપણે કરી રહ્યા છીએ આઈસ ફેશિયલ. ગાઈસ, તો અત્યારે મારે ચડાવવાના છે શ્રીફળ, કેમ કે મેં શ્રીફળ માન્યા હતા, તો મમ્મી આજે મારા માટે લઈ આવ્યા હતા. અને પ્લસ કે જો ફ્રેન્ડ્સ, તો મારે ચડાવવાના છે શ્રીફળ, તો હું જાઉં છું અત્યારે ચડાવવા માટે, એટલે કે ઘરે જ અત્યારે. તો અહીંયા અમારે શ્રીફળ વધેરવાના હોય છે. અહીંયા અમારું મહાદેવનું મંદિર છે સરસ મજાનું, તો મારે શ્રીફળ વધેરવાના છે.
હાલો, આપણો 1000 રૂપિયા.
ડન ને?
હા,
તો પેલા પૈસા દે.
આપણે તો ધીમે કરશે પેલા, એટલે આજ મમ્મીને તો જાણી લેવા તો ફોન કરતા એ લોકો મંગાવવું હે.
મારા પપ્પાએ મારા પપ્પા હે તું રેખા ભાઈ, ઓય રેખા ભાઈ,
શ્રીફળ ભૂલા જોઈએ. મેં કીધું તો લેતા હોય ભલે ભૂલા હા. અને મેં કીધું ન્યા કરે કરી ગયું.
મારા પપ્પાએ ખિસ્સા મલાઈ વાળું.
હા, આરોહી, આરોહી.
હવે શ્રીફળ જોઈએ.
મમ્મી, ત્યાં હવે સારી લઈ લો. સારી હું ચમચી લઈ લો. એ સારી થી કરે.
હાલે. કેમ કે અમને ખબર ના કાઢી બીજું કે હે. સો ગાઈસ, તો શ્રીફળ મેં વધારી નાખ્યા છે. હવે જેને ખવાવું એને આપી દઈશું. ખાવાના છે?
બ્લોગમાં મોકલી દઈ તો કાંઈ નહીં.
શું?
શ્રીફળ.
શ્રીફળ ખવા હોય તો ખાઈ લો, તો હેન્ડ ધોવા માટે જઉં છું. સો ગાઈસ, તો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. શ્રીફળ વધારી નાખ્યા છે. તો હવે હું થોડા હેન્ડ વોશ કરી લઉં છું. હા, આજે તો બ્લોગિંગ કરી કરીને આખો દિવસ થાકી ગઈ છું. આખો દિવસ બ્લોગિંગ, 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 આખો દિવસ પરેશાન થઈ જાઉં છું, કેમ કે હું ખુદ જાતે જ બનાવું છું એટલે કોઈનો એટલો સપોર્ટ ના હોય. તો ચાલો ગાઈસ, હવે ફરીથી મળીશું. બાબા એ.
રોકીને હા હા હા, એમ કે કાલ સૂતો હતો.
આવડે તો કાંઈ નહીં બાજુ અમારે.
સવારે સવારે તારી રાતે તો લાવ્યો.
તાર બાપુ જાવે ને એને સૂતો.
હવે લેવો કરો, હવે લેવો.
સવાર થોડો રાતે.
લઈ જા તો કે યાર અહીંયા તો.
આપણે છે ને હે પછી એ રીતના કરીએ હોળીમાં કે જો માથા પર બધાને હોળી લખવાનું અને બધી ફિંગરથી છે ને આમ ચાર આવી રીતે પાડવાના, તારે, હિતુને, મારે, જાનવીને, આપણે બધાને એ રીતના. અને અલગ અલગ બાલદીમાં એક ગ્રીન પાણી બનાવવાનું, રેડ પાણી બનાવવાનું, યલો પાણી બનાવવાનું, અલગ અલગ પાણી બનાવી ને પછી બધાને ઉડાવવાનું, પિચકારીથી ભરી ભરીને ફેંકવાનું. અને બલૂન છે ને બલૂન ફુલાવી, બલૂન ફુલાવીને પછી એકાદ પેલા મારવાના ને મારી મારી તોડી નાખવાના, પછી એકાદ પાછળ દોડીને પાણી ઉડાવવાનું, એવું બધું કરવાનું છે.
બરાબર.
ઠીક છે? તારો કઈ પ્લાન છે? તો તું કઈ રીતના કેસ બનાવવાનું? મેં તો આ રીતના કઈ રીતે પ્લાન, તારો પ્લાન છે?
પેલા આપણે બલૂન લઈએ.
હા.
પછી એનું ડેકોરેશન કરીએ.
હા.
ને પછી આપણે હોલી રમીએ.
ને બલૂન આપણે છે ને બે કલરના મંગાવે, ખબર છે કયો કલર? ગ્રીન અને વ્હાઈટ. ચાલે? ગ્રીન ને વ્હાઈટ હોલી માટે તો સ્પેશિયલ વધારે એ ચાલે, ગ્રીન ને વ્હાઈટ કલર. તો આપણે પરમ દિવસ, કાલનો દિવસ સારો થશે, કાલે છે હોલી અને પરમ દિવસે ધૂળેટી, તો ધૂળેટીના દિવસે આપણે રમીશું.
હોલી રમવાની.
શું જોયું તું પાછું?
ઓલું ઓલું મોટું સ્વિમિંગ પુલ ના આવે આનું જેવું?
હા, આરોહીનું સ્વિમિંગ પુલ નાનું છે ને,
ઓલી
કલર.
એવું મોટું સ્વિમિંગ પુલ કે
એ નહીં, એમાં નહીં, મોટું એવું લઈ લેવાય રેડી એમ.
તો
આરું નું ના મંગાવાય.
એટલે આરો નાનું સ્વિમિંગ પુલ છે ને, એવું મોટું સ્વિમિંગ પુલ લેવાનું કહે છે.
આરોના સ્વિમિંગ પુલમાં કલર ભર્યું આપણે. આરોના સ્વિમિંગ પુલમાં કલર ભર્યું આપણે.
વાત તો સાંભળ.
જોઈએ છે, અમારી વાત તો પેલા પૂરી થવા દે. કે આરોનો સ્વિમિંગ પુલ છે ને, એવું મોટું સ્વિમિંગ પુલ લઈ, એમની જોડે વાત નહીં કરવી, એમને જવા દે ને, એ તો ટોપ જ છે.
એટલું મોટું. પછી આયા પછી અહીંયા મૂકી દેવાનું.
હા, પછી ન્યા ના મૂકીએ.
અહીંયા મોટું.
હા, તો આપણે તો અહીંયા આપણે તો આખો દિવસ રમવાનું જ હોય ને કાં હોલીમાં, તો છે ને આપણે અહીંયા રાખી દેવાનું અને પછી એમાં હા,
હા. પછી પાણી ભરવાનું, પછી એમાં કલર, પછી એમાં બલૂન નાખવાના ને પછી હોલી રમવાની.
ને પછી ફોટો શૂટ કરવાના થોડા હો. પેલા પેલા ફોટો તો ક્લિક કરવા જ પડે, ફોટો ક્લિક કર્યા વગર ન ચાલે.
યસ.
તો ગાઈસ, અમારે ચાલતી હતી હોલી માટેની ડિસ્કસ. તો હું ને ખુશી કરીએ છીએ ડિસ્કસ, કેમ કે અમે હર વખત, હર ટાઈમ અમે લોકો જ્યારે ધૂળેટી રમીએ છીએ ને ત્યારે અમારી જોડે ખુશી, પછી હિતિકા અને જાહ્નવી અને કાર્તિક અને અમે બધે અમે છે ને બધા અમારી ટીમ હોય.
ને
તો આ ફેરી અમારી ટીમમાં સામેલ થશે આરોહી.
હા, એ જ બોલવાની હતી.
હા, અને આ ફેરી અમારી ટીમમાં સામેલ થવાની છે આરોહી. તો આરોહી, મારા ભાભી, હું, ખુશી, જાહ્નવી અને હિતિકા, અમે હા.
બે લોકો સામેલ થશે, હિતિકા અને આરોહી, કેમ કે હિતિકા વાલે વખતે નથી રમી.
હા, ઓલા ફેરી હિતુ નથી રમી, નાની હતી ને હિતુ.
હા.
તો હિતુ ત્યારે બહુ નાની હતી એટલે અમારી જોડે નથી ધૂળેટી ખેલી. તો આ ફેરી અમે ચોક્કસથી બધા જોડે છે ને મસ્ત રીતના બ્લોગ આવશે અમારો, કેમ કે અમે મસ્ત રીતના બધા રેડી પણ થશું, અલગ અલગ હેરસ્ટાઈલ બનાવીશું અને અલગ અલગ આમ ફેસ ઉપર ને બધું જો પ્રિન્ટ બનાવશું અને પછી મસ્ત રીતના બ્લોગ આવશે અમારે, જોવાનો નહીં ભૂલતા. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ગાઈસ, આજનો બ્લોગ જોઈ લીધો, કેમ કે અમારે એડવાન્સમાં એ કહેવાનું હતું તે અમે કીધું છે. તમારે ખુશીને અને મારે ડિસ્કસ થઈ ગઈ છે કે અમારા ધૂળેટીમાં શું કરવાનું છે. તો અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, બાય બાય કરો.
બાય બાય.
જય માતાજી.
જય માતાજી.